નમસ્કાર, વોઇસ ઇન્ડિયા ટીવીમાં આપનું સ્વાગત છે. હું છું રશ્મિ રાણા. એક નજર આજના સમાચારો પર.
સુરતમાં જે રીતે એક બાદ એક નકલી અધિકારીઓ ઝડપાઈ રહ્યા છે તે પરથી સુરત નકલી અધિકારીઓનું હબ બની ગયું હોય તેવું લાગી રહ્યું છે. સરથાણા પોલીસ સ્ટેશનની પોલીસે હવે નકલી એસએમસી કર્મચારીને ઝડપી પાડ્યો છે. પોતાની જાતને વકીલ કહેતો રોહનગીરી ગોસ્વામી નામનો વ્યક્તિ SMCનો કર્મચારી ન હોવા છતાં ફૂડ સેફ્ટી એન્ડ સ્ટાન્ડર્ડ ઓથોરિટી ઓફ ઇન્ડિયાના લાયસન્સ કાઢી આપતો હતો. આ કામ માટે તેણે બે મહિલાઓને નોકરી પર રાખી હતી. છેલ્લા એક વર્ષમાં 350 કરતા વધારે એફએસએસએઆઈના નકલી લાયસન્સ કાઢી આપ્યા હતા. તો આ એક લાયસન્સ માટે 2600 રૂપિયા કરતા વધારે લેતા હોવાનું સામે આવ્યું છે. આ રીતે તેમણે 9,10,000 રૂપિયા ભેગા કર્યા હતા. હાલમાં આ અંગે સરથાણા પોલીસે બે મહિલા સહિત ત્રણ આરોપીઓની ધરપકડ કરીને આગળની કાર્યવાહી હાથ ધરી છે. ખાનપાનની દુકાનો, ખાદ્ય વસ્તુઓના કરિયાણાના દુકાનદારોને ફરજિયાત લેવું પડતું એફએસએસએઆઈનું લાયસન્સ શહેરી વિસ્તારમાં મહાનગરપાલિકાના માધ્યમથી મળે છે. તેના માટે ઓનલાઈન અરજી કરવી પડે છે. એવામાં આ છેતરપિંડી કરતી ટીમે છોકરીઓને કામે રાખીને નકલી લાયસન્સ કાઢી આપવાનું કામ ચાલુ રાખ્યું હતું. શહેરના વિભિન્ન વિસ્તારોમાં પણ આવા લેભાગુ તત્વો સક્રિય છે અને ખાસ કરીને સરથાણા વિસ્તારમાં આ ટીમ વધારે એક્ટિવ હતી. રોહનગીરીએ કામ પર રાખેલી ત્રણ યુવતીઓ એસએમસીના કર્મચારીઓ જેવા આછા ભૂરા રંગનો ડ્રેસ પહેરતી હતી અને ખોટી ઓળખના આધારે દુકાનદારોને મળીને એફએસએસએઆઈનું લાયસન્સ કઢાવી આપતી હતી. પોલીસે 37 વર્ષીય રોહનગીરી અશોકગીરી ગોસ્વામી અને બે મહિલાઓની ધરપકડ કરી છે. રોહનગીરીએ કામે રાખેલી આ યુવતીઓ દુકાનદારો પાસે જતી ત્યારે તેઓ તેમના ડ્રેસ પરથી એમ માની લેતા કે આ યુવતીઓ એસએમસીની કર્મચારીઓ જ હશે. આ યુવતીઓને એફએસએસએઆઈના લાયસન્સ અંગે માર્ગદર્શન પણ આપવામાં આવ્યું હતું. આરોપીએ પૂછપરછ દરમિયાન જણાવ્યું કે તે વકીલાતનું કામકાજ કરે છે. આ કામ માટે રાખેલી બે મહિલામાંથી એક મહિલા તેની સાથે એક વર્ષથી કામ કરતી હતી, જેનો પગાર 18,000 રૂપિયા હતો, જ્યારે અન્ય એક મહિલા છ છ મહિનાથી કામ કરતી હતી, તેનો પગાર 12,000 રૂપિયા હતો. અત્યાર સુધીમાં આ ટીમે 350થી વધુ નકલી લાયસન્સ કાઢી આપ્યા હતા. તો એફએસએસએઆઈનું લાયસન્સ મેળવવા માટે ઓનલાઈન અરજી કરવાની હોય છે, જેની ફી માત્ર 100 રૂપિયા હોય છે. રજીસ્ટ્રેશન થયા બાદ મનપા દ્વારા ચકાસણી કરીને લાયસન્સ જાહેર કરવામાં આવે છે. જે સંસ્થાનો વાર્ષિક ટર્નઓવર 12 લાખ રૂપિયાથી વધુ હોય એવી સંસ્થા માટે રજીસ્ટ્રેશન ફી 2000 રૂપિયા હોય છે. કેમેરામેન તુલસીરામ સાથે રશ્મિ રાણા, Voice India TV.